નમસ્કાર મિત્રો, હું છું તીર્થ સામવેદી. આજે ફરીથી એક વસ્તુ જણાવી હતી આપ સર્વને, અને એ વિચાર મારો શાસ્ત્ર સંમત કે અનાદિ નિધનો દેવ શંખ ચક્ર ગદાધર અક્ષય પુંડરીકાક્ષ પિતૃમોક્ષ પ્રદો ભવ. એવું કહેવાય કે દેવઋણમાંથી કદાચ મુક્ત થઈ જવાય, પણ પિતૃઋણમાંથી ક્યારે મુક્ત થવાતું નથી. એટલે નારાયણ બલિ નામનો જે પ્રયોગ છે, કાં તો પિતૃઓના તર્પણ કે પિંડદાન નામનું કંઈ બી વાતચીત થાય એટલે લોકોના મનમાં બહુ બધી શંકાઓ ઉત્પન્ન થતી હોય છે કે કરવી, ના કરવી, શું કરવું. પરંતુ શાસ્ત્રની અંદર એવું કહેલું છે કે જે વ્યક્તિ મનુષ્ય જન્મ ધારણ કરીને પોતાના પૂર્વજોની પાછળ કોઈ દાન પુણ્ય કર્મ કરતો નથી, શ્રાદ્ધ કે પિંડદાન કરતો નથી, કે પોતાના શક્તિ મુજબ, પોતાની શક્તિ મુજબ, સામર્થ્ય મુજબ, કાં તો શક્તિ હોવા છતાં પણ કે સામર્થ્ય હોવા છતાં પણ જો એ કરતો નથી, કે શક્તિ મુજબ પણ કરતો નથી, તો એના પિતૃઓ એનું રક્તપાન કરે છે. રક્તપાન એટલે કે તમે જીવનની અંદર કોઈ પણ પ્રકારનો સંતોષ ના હોવો, તમારા ગોલ ક્લિયર ના થવા, કે તમને મનની અંદર જ કંઈક ને કંઈક ક્લેશ ઉત્પન્ન થતો રહેવો અને જીવનની અંદર એ તમામ પ્રકારના જે સંકટો જે છે એ પિતૃઓ તમને એક અંદેશો, એક સંદેશો, એક આભાસ આપી રહ્યા છે કે તમે એમને ચોક્કસ ક્યાંક ને ક્યાંક ભૂલી ગયા છો. અને ઘણા એવું બધું કહે છે કે આવું બધું મર્યા પછી ક્યાં હોય અને મર્યા પછી ક્યાં એવું બધું પૂજવાનું હોય. ચોક્કસ તમે જીવતા સેવા નથી કરી એટલે તમારા માઇન્ડમાં આ વસ્તુઓનું થોડું હોય, અને જીવતા સેવા કરી હોય તો બહુ સરસ, બહુ જ ઉત્તમ, એનો તો તમને લાભ આખી જિંદગી પ્રાપ્ત થવાનો જ છે. પરંતુ બીજા વિષય વસ્તુઓની અંદર ન જતા ખાલી ને ખાલી માત્ર એક જ વાત કે પોતાના જે પિતૃઓ જેમ હયાત હતા તેમ મૃત્યુ પછી પણ એમની એક ચેતના એ સદૈવ તમને આશીર્વાદના રૂપમાં રહેતી હોય છે.
પછી એના ગમે તેટલા વર્ષો વીતી જાય, પરંતુ એ મા બાપ હતા એ હતા જ, એ દાદા હતા એ હતા જ, એ દાદી હતા એ હતા જ. તો પોતાનું કર્તવ્ય અને પોતાનું ઋણ જે જે છે એ બધું જ પૂર્ણ કરવા માટે મનુષ્ય અવતાર આપણે ધારણ કર્યો છે. અને એટલા માટે જ મિત્રો, દેવઋણ, ઋષિનું ઋણ એટલે કે પોતાના ગોત્રનું ઋણ અને પિતૃનું ઋણ, આ ઋણોમાંથી મુક્ત થવાતું નથી. એમાં ખાસ કરીને પિતૃ બાબતમાં નારાયણ બલિ એ એવું નથી કે જીવનમાં એક જ વખત કરવી અને પછી ક્યારેય કરવી નહીં. જેમ આપણે વાર તહેવારે દર વર્ષે નોરતા આવે અને દર વર્ષે માતાજીના જેમ નિવેદ થાય, એમ દર વર્ષે ચૈત્ર માસ આવે છે, એના કૃષ્ણ પક્ષમાં એટલે કે વદમાં, અંધારિયા પક્ષમાં એ પિતૃઓના પંદર દિવસ છે અને ભાદ્ર પદ એટલે કે ભાદરવા મહિનામાં પણ જે અંધારિયું વદ પક્ષ કૃષ્ણ પક્ષ છે એની અંદર પંદર દિવસ પિતૃઓના હોય છે. તો આપ સર્વને એ દર વર્ષે એ પિતૃઓ એમ કહે છે કે તમે કંઈક તર્પણ, અર્પણ અને સમર્પણથી એમને ભજો, એમને યાદ કરો. અને નારાયણ બલિ પણ ખાસ કરીને મારો આજનો કહેવાનો કોન્સેપ્ટ એ હતો કે નારાયણ બલિ નામનો જે પ્રયોગ છે એ માત્ર ને માત્ર એક વખત કરવાનો પ્રયોગ નથી. જીવનની અંદર પ્રત્યેક વર્ષે પણ કરી શકો અને જ્યારે તમને તમારી શક્તિ અને સામર્થ્યતા થાય ત્યારે તમે પિતૃઓ પાછળ મોટું ના કરો તો નાનું કરી શકો, એટલે કે તર્પણ કરાવી શકો. મહાલયા શ્રાદ્ધ પ્રયોગ એ પણ દર વર્ષે તમે કરાવી શકો અને નારાયણ બલિ પણ તમે કરાવી શકો. જેનાથી નારાયણ એટલે વિષ્ણુ છે, વિષ્ણુ એ મુક્તિના દાતા છે અને એ જ વિષ્ણુની આરાધના ભગવાન સત્યેશના સ્વરૂપમાં આપણે કરતા હોઈએ છીએ. અને એની સાથે અષ્ટવ શક્તિ એટલે આઠ પટરાણીઓ, આઠ શક્તિ પણ એની સાથે બિરાજમાન છે. જેમ નવચંડીની અંદર આપણે કુળદેવીની ઉપાસના કરતા હોઈએ છીએ, તેમ નારાયણ બલિમાં પ્રેત માતૃકા એની પણ આપણે પૂજા આવતી હોય છે. તો બહુ જ બધી વસ્તુઓની અંદર બધા કન્ફ્યુઝન ભલે હોય, પણ હિન્દુ સનાતન ધર્મ એ શાશ્વત છે, અવિનાશી છે. તો મારી તો તમને સર્વને એક જ પ્રાર્થના છે કે તમારા પિતૃઓ પાછળ અવશ્ય જે કંઈ પણ બેન, ભાણેજ, દીકરી, સાધુ સંત મહાત્મા કે બ્રાહ્મણ, અતિથિ અભ્યાગત, કારણ કે એ બધાને અર્પણ કરવાથી પિતૃ છ પ્રકારના આશીર્વાદ પ્રદાન કરે છે. આયુ પ્રજામ ધનમ વિદ્યામ સ્વર્ગમ મોક્ષમ સુખાની ચ પ્રયચ્છતુમ તથા રાજ્યમ પિતરઃ શ્રાદ્ધ તર્પિતા. આ છ આશીર્વાદ, આયુષ્ય, કુળની અભિવૃદ્ધિ, ધન એટલે કે પૈસો, વિદ્યા, સારી આપણા સંતાનોમાં વિદ્યાભ્યાસ આવે, વિદ્યા ધનમ ધનમ વિદ્યા, આયુ પ્રજા ધનમ વિદ્યા, સ્વર્ગ એટલે આપણને પણ સ્વર્ગનું સુખ, સ્વર્ગ મોક્ષમ મોક્ષની પ્રાપ્તિ, સુખાની ચ પ્રયચ્છતુમ તથા રાજ્યમ પિતર શ્રાદ્ધ તર્પિતા, જે રાજ્યમાં હઈએ તે રાજ્યમાં આપણને માન સન્માન ને પ્રતિષ્ઠા પ્રાપ્ત થાય. આ બધું જ પિતૃઓના આશીર્વાદથી પ્રાપ્ત થતું હોય છે. અને એટલા માટે માત્ર ને માત્ર શ્રદ્ધા અને વિશ્વાસમાં માનવાનું, અંધશ્રદ્ધામાં નહીં. અને હું તમને ક્યાંય અંધશ્રદ્ધા તરફ દોરતો નથી. માત્ર ને માત્ર શાસ્ત્ર સંમત અને ધર્મપરાયણ થઈને આ કાર્ય કરવાનું છે, શ્રદ્ધાથી કરવાનું છે. એટલે મિત્રો, આપ સર્વને પિતૃઓના આશીર્વાદ મળે, પિતૃનારાયણની કૃપા પ્રાપ્ત થાય એવો મારો એક આ પ્રયત્ન હતો. અસ્તુ, જય પિતૃનારાયણ, હર હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.